Vadodara શહેરમાં દશામાના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. દશામાના પર્વને શરૂ થઈ દિવસો વીતી રહ્યા છે. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ ભક્તો માતાજીને વિદાય આપશે. મા દશામાનું પર્વ ચાલતું હોય ખૂબ જ આસ્થા સાથે, શ્રદ્ધા સાથે માતાજીની સ્થાપના કરી છે. ભક્તોએ ઉપવાસ રાખી અને માતાજીનું વ્રત કરી રહ્યા છે. માતાજીને વિદાય આપવાના દિવસો નજીક આવી રહ્યા હોય ત્યારે Vadodara શહેરના કૃત્રિમ તળાવ કે જ્યાં માતાજીને વિસર્જિત કરવામાં આવશે, માતાજીને વિદાય આપવામાં આવશે, તે કૃત્રિમ તળાવની સફાઈને લઈને સામાજિક કાર્યકરે રોષ વ્યક્ત કર્યો છે. શહેરનું નવલખી ખાતે બનાવવામાં આવેલું કૃત્રિમ તળાવ કે જ્યાં હજુ સુધી સાફ સફાઈ કરવામાં નથી આવી, જેને લઈને સામાજિક કાર્યકરે રોષ પણ વ્યક્ત કર્યો છે અને વહેલામાં વહેલી તકે આ નવલખી ખાતે બનાવાયેલા કૃત્રિમ તળાવની સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ કરી છે.
જય દશામાં. હાલ દશામાનું વ્રત ચાલુ છે. ટૂંક સમયમાં દશામાની મૂર્તિઓનું વિસર્જન પણ થશે. Vadodara મહાનગરપાલિકાએ કૃત્રિમ તળાવો બનાવ્યા પણ છે અને ત્યાં પણ પાણી ભરવાનું બધી વિધિ કોર્પોરેશનની ચાલુ છે. પરંતુ આપણે દર વર્ષે જોઈએ છે કે જે રીતના દશામાનું વિસર્જન થાય છે અને વિસર્જન થયા પછી મૂર્તિઓ ઉપર સુધી આવી જાય છે અને લાગણી દુભાય છે. બે બે દિવસ સુધી લોકો ત્યાંથી પછી ગમે તેમ લઈને દાટી દે છે. આ બધું ઘણા વિષય એવા હોય છે કે લાગણી દુભાઈ જેવા વિષયો આવતા હોય છે. તો હાલ Vadodara શહેરમાં બીજા પણ કૃત્રિમ તળાવ છે, તે નવલખીનું કૃત્રિમ તળાવ છે, હરણીમાં પણ એક કૃત્રિમ તળાવ બનાવ્યું છે. તો આ તળાવમાં પણ પાણી ભરે જેથી કરીને દશામાની મૂર્તિઓનું સારી રીતે વિસર્જન થાય. હર વખતે જે તે મૂર્તિઓનું વિસર્જન થયા પછી બહાર આવી જાય છે, લોકો પગથી પગ મૂકીને જતા હોય છે અને લાગણીઓ દુભાતી હોય છે અને Vadodara મહાનગરપાલિકાનું પણ નામ ખરાબ થાય છે અને માતાજીની આસ્થા જોડે જોડાયેલા લોકો પણ લાગણી દુભાય એટલે ક્યાંક ને ક્યાંક એવું થાય કે અમે દસ દસ દિવસ સુધી પૂજન અર્ચન કરતા હોઈએ અને પછી આ રીતે અમે મૂર્તિઓને જોઈએ છે તો એમની પણ લાગણી દુભાતી હોય છે. તો Vadodara મહાનગરપાલિકા હાલમાં જે નવલખીનું કૃત્રિમ તળાવ હરણીમાં અને બીજા કૃત્રિમ તળાવ બનાવેલા જ છે, જે ગણપતિ વિસર્જન દાદાના વિસર્જન આપણે કરીએ છીએ, તો આ તળાવમાં પણ પાણી ભરીને મા દશામાની મૂર્તિઓનું વિસર્જન થાય તેવા પ્રયાસ Vadodara મહાનગરપાલિકાના મેયર અને ચેરમેન સાહેબ અને કમિશનર સાહેબ કરે તેવી મારી માંગ છે. જે દર વર્ષે આપણે લાગણી દુભાઈ દ્રશ્યો જોઈ રહ્યા છે એવા જોવા ના મળે તેથી કરીને આ તળાવો જે બાકી છે એમાં પાણી ભરે તેવી અમારી માંગ છે.
સાફ સફાઈ બી નથી થઈ, સાફ સફાઈ થવી જોઈએ.
જો Vadodara મહાનગરપાલિકા ઈચ્છે તો એક રાતમાં બધું જ કામ કરી શકે છે. તો આ જે નવલખી તળાવ છે અત્યારે સાફ સફાઈ નથી, ગંદુ ગોબરું છે, હરણીનું તળાવ ગંદુ ગોબરું છે, તો Vadodara મહાનગરપાલિકા જો માણસો મૂકીને ટીમ મૂકીને કામ કરે તો હજુ દિવસો બે ત્રણ બાકી છે, તો આ બે ત્રણ દિવસોમાં નવલખી તળાવ, હરણીનું કૃત્રિમ, આ બધા તળાવની સાફ સફાઈ કરીને પાણી ભરે તો મા દશામાની મૂર્તિઓનું પણ સારી રીતે વિસર્જન થઈ શકે છે.